જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે ચોવીસ આઠ બે હજાર પચીસના રોજ. ઘણા બધા મિત્રોને કોમેન્ટો આવતી હતી કે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો. તો મિત્રો, આજે આપણે મુક્તેશ્વર ડેમના તાજા અને લાઈવ સમાચાર લઈને તમારી સમક્ષ આવી ગયા છીએ. હાલમાં મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક એક હજાર ને બત્રીસ ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને અઠ્ઠાવન પોઈન્ટ ઓગણએંસી ફૂટે પહોંચી ગઈ છે. મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે અને મુક્તેશ્વર ડેમમાંથી મિત્રો મુક્તેશ્વર વાળી નદીમાં નવસો ને બત્રીસ ક્યુસેક જેવું પાણી છોડવામાં આવ્યું છે. એટલે મુક્તેશ્વર ડેમના ઉપરલા ભાગમાં મોડી રાત્રે સારો એવો વરસાદ પડવાથી મુક્તેશ્વર ડેમમાં પાણીની સારી એવી આવક જોવા મળી હતી અને તેના અંગે મુક્તેશ્વર ડેમ મિત્રો ભરાતા ત્યાંની નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. એટલે મિત્રો, નીચાણવાળા વિસ્તારોને મિત્રો ખુશીના સમાચાર કહેવાય કે આ વખતે ચોમાસામાં મિત્રો મુક્તેશ્વર ડેમ સંપૂર્ણ રીતે ભરાતા તેમની નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. એટલે આજુબાજુવાળા વિસ્તારોને ખુશીનો માહોલ જામે છે. અને મિત્રો, આ હતા આજના મુક્તેશ્વર ડેમના તાજાના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.